છોતેરમાં પ્રજાસત્તાક પર્વના દિવસે આ દેશના ભારત માતાની રક્ષા કરતા શૌર્યવાન જવાનોને યાદ કરીને તિરંગાને સલામી આપીએ. બોલો ભારત માતા કી. આજના દિવસે આપણી શાળામાં, આમ તો આપણા મહેમાન કહેવાય, અહીંના ભૂતપૂર્વ વિદ્યાર્થી ખરા, પણ મોટા ભાઈ અને હમણાં જ એમને કાઠી ક્ષત્રિય સમાજની જવાબદારી મળી છે મહામંત્રી તરીકે. સમાજનું તો કરે જ છે, સાથે સાથે દરેક સમાજને સાથે રાખીને કામ કરે છે એવો મોટા ભાઈ સાગરભાઈ. મારી ટીમમાં દરેક મધુભાઈ મકવાણા, શિવરાજ જેડી, રજની વનરાજભાઈ, ગુનાભાઈ કારેતા, પ્રદીપભાઈ, લખાભાઈ, જીવાભાઈ, બધા મારે અંગત મિત્રો છે. હડમતભાઈની તો દરેક પ્રજાસત્તાક પર્વ હોય કે સ્વાતંત્ર્ય દિવસ હોય તો એના તો વખાણ કરવા આપણી પાસે શબ્દો જ ખૂટે. ખૂબ ખૂબ અભિનંદન મારા ભાઈબંધ. રાજસ્થાનની ધરામાંથી આવીને છતડિયામાં જ્યારથી આવ્યા છે ત્યારના, ભાઈએ કીધું એમ હું તો ત્યારે બહુ નાનો છું, એટલા વર્ષોથી જે બાળકોને મીઠાઈ આપે છે, પંદરથી સોળ વર્ષથી મીઠાઈ આપે છે, ખૂબ સારી વાત છે, ખૂબ હૃદયસ્પર્શી વાત છે. ખૂબ ખૂબ અભિનંદન. મારા વાલા બાળકો, બહેનો, દીકરીઓ અને બીજી સૌથી મોટી વાત, આમ તો આપણી શાળા ખૂબ સરસ બિલ્ડિંગ છે, ગ્રાઉન્ડ સરસ છે, વૃક્ષો છે, બાજુમાં નેશનલ હાઈવે છે, પણ મિત્ર ભાઈબંધ જિજ્ઞેશભાઈ જો આ શાળામાં ન હોય તો એમ લાગે કંઈક ખૂટે છે. તે એને જોઈને જ પેલા એન્ટર થાવ ને ત્યાં થોડી સ્માઇલ આવી જાય ફેસ ઉપર. એવા મિત્ર જિજ્ઞેશભાઈ, શાળાના આચાર્ય હારૂન સાહેબ, દરેક સ્ટાફગણ, દરેક શિક્ષકગણ, પૂર્વ આચાર્ય શ્રી, સર્વેને ખૂબ ખૂબ લાખ લાખ અભિનંદન આપું છું ગામ વતી, ગ્રામજનો વતી, આ વિસ્તાર વતી. હકીકત છતડિયા અને મારે આમ એક સ્ટેજ ઉપર જે લઈ જવાની ઈચ્છા છે, ઇન ફ્યુચર બહુ ઝાઝો દૂર નથી સમય એવું દેખાય છે. અને સૌથી પહેલા તો દીકરાઓ કરતા દીકરીઓ આગળ વધી ગઈ છે. તમે બધા પાછળ રહી ગયા, તમને ખબર ન હોય તો કહી દઉં. બધી બહેનો ના એક થી એક પરફોર્મન્સ, એક થી એક ચડિયાતા હતા. તો જોજો પછી બધા મામલતદારને, કલેક્ટરને, પીઆઈ, પીએસઆઈ આ બેનું ન થઈ જાય, થોડાક તમે થાય છો ભાઈ. અને આપણે હવે કોમ્પિટિશન કરવાની છે. મોદી સાહેબે તો સ્પીડ વધારી દીધી છે. ના, ખૂબ સારી વાત છે. ગામના દરેક સમાજની દીકરીઓએ આવી રીતે પોતપોતાનું જે સાહસથી જે રીતે પોતાની જીવનમાં આગળ વધવાનું કામ કરી રહ્યા છે, ખૂબ સારી વાત છે. બધાય વાલીઓને વિનંતી છે, ગ્રામજનોને વિનંતી, બહેનોને, દીકરાઓને, દીકરીઓને બધાને ભણાવજો. સાથે દરેક વખતે મારી વાત હોય છે, આ દેશના જવાનો તો દેશની રક્ષા કરે છે, ભારત માતાની રક્ષા કરે છે. આપણે પણ આપણા ગામ માટે બધાય કાંઈ ના કરી શકીએ તો કાંઈ નહીં, પણ આપણા રસ્તાઓ, રોડ રસ્તાઓ, આપણા ઘરની બહાર શેરીઓ બધી સાફ સુફ રાખીએ. કાંઈ પણ ખોટી વસ્તુ કોઈને અડચણરૂપ ન થાય. આપણા ઘર બહાર ખાલી એટલું ધ્યાન રાખીએ તો પણ આપણું ગામ ખૂબ સુવ્યવસ્થિત થઈ જાય એવી લાગણી છે.
કરું છું. આજે હું છવ્વીસમી જાન્યુઆરી વિશે થોડુંક કહેવા માંગુ છું, તો આપ સૌ શાંતિપૂર્વક સાંભળશો તેવી મારી આશા છે. ઘણી ઇજ્જત, ઘણો સ્નેહ, ઘણી લાગણી આપી, અનેક આશીર્વાદ આપ્યા, જીવનના અદ્ભુત અનુભવો આપ્યા. મારી મારા વક્તવ્યની શરૂઆતમાં જ મા સરસ્વતીના ચરણોમાં વંદન. અહીં ઉપસ્થિત ભવિષ્યના ભૂલકાઓ, ગુરુજનો, વડીલો અને ગ્રામજનોને આજના આ શુભ દિવસે તેજશ્રીબાના કોટી કોટી વંદન.
સૌથી પહેલા મારા વંદન. એ કદાચ પિતાએ આપેલ શ્રેષ્ઠ સંસ્કારો પૈકી એક ગણી શકાય. આજે હું પિતા વિશે કંઈક કહેવા માંગુ છું. આપણે સૌ જાણીએ જ છીએ કે દરેક કવિઓ તેમજ લેખકોએ મા અને માતૃત્વની ઉપમા આપી છે, પણ ક્યાંય કે ક્યારેય પણ પિતા વિશે ઉપમા નથી આપવામાં આવી કે લેખ પણ નથી લખવામાં આવ્યો. બાળકો નાના હોય ત્યારથી મોટા થાય ત્યાં સુધી તેમને માતૃપ્રેમની બંધાવે છે, પણ ક્યારેય પિતૃપ્રેમની બંધ નથી આવતો. હું માતાનો વિરોધ નથી કરતી, પણ પિતાનું મહત્વ કહેવા માંગુ છું. પિતા પિતા શબ્દ તો સૌ જાણે જ છે ને, પણ તેમનો મન કોઈ જાણે છે નહીં. તો ચાલો આજે હું જણાવું. પિતા એટલે એ મકાનને ટકાવી રાખવા માટે મજબૂત પાયાની જરૂર પડે છે. તે જ પ્રમાણે એક સુંદર પરિવાર ટકાવી રાખવા માટે સાહેબ એક પિતાની જરૂર પડે છે. પિતાની હાજરી સૂરજ જેવી હોય છે. શું? પિતાની હાજરી સૂરજ જેવી હોય છે. સૂરજ ગરમ જરૂર થાય છે, પણ જો એ ના હોય ને તો અંધકાર છવાઈ જાય છે, પણ જો એ ના ને તો અંધકાર છવાઈ જશે. પણ હું તમને ફક્ત એટલું જ કહેવા માંગુ છું કે બાળક પાસે એકવાર જાણી તો જોજો કે જેમને પોતાના પિતાને ગુમાવ્યા છે, પોતાના પિતાનો પ્રેમ નથી મળ્યો, એ બાળકને એકવાર પૂછી તો જોજો કે જીવનમાં પિતાનું મૂલ્ય શું હોય છે. એક વાત છે સાહેબ, જ્યારે તું નાનો હતો, પાપા પગલી ભરતો, ચાલતા ચાલતા પડી પણ જતો, ત્યારે મનમાં એક જ વિચાર આવતો કે પપ્પા છે ને. જ્યારે તું સ્કૂલે જતો, ચડવા આવેલા પપ્પાને પાછું ફરીને ટાટા કહેતો, ત્યારે મનમાં એક જ વિચાર આવતો કે પપ્પા છે ને. જ્યારે તું મોટો થયો, કોલેજે જતો, મોજ મસ્તી કરતો કે કોઈ મૂંઝવણ અનુભવતો ને, ત્યારે મનમાં એક જ વિચાર આવતો કે પપ્પા છે ને. પણ તારા લગ્ન બાદ તારી પત્નીના કહેવાથી પોતાના પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકતા પહેલા એ વિચાર કેમ ના આવ્યો કે પપ્પા છે ને? બસ અહીં બેઠેલ તમામની મારે એક જ વિનંતી છે કે કોઈ પણ તેમના માતા કે પિતાને ક્યારેય વૃદ્ધાશ્રમમાં ના મૂકતા, કેમ કે એ છે ને ત્યારે જ તમે છો, તેના વગર તમારું કંઈ અસ્તિત્વ જ નથી. છતાં પણ જો તમારે જાણવું જોઈએ ને કે પિતા વગર તમારી ઓકાત શું છે, તો એકવાર તમારી જ શેરીમાં તમારા પપ્પા જોડે આંટો મારીને જોજો અને એક દિવસ એકલા આંટો મારવા જોજો, ખબર પડી જ જશે કે જે દિવસે તમે એકલા છો ને, અરે બોલાવાની તો વાત જ દૂર, લોકો તમારી સામું પણ નહીં જુએ. સામું માં ઘરનું ગૌરવ છે ને, તો પિતા ઘરનું અસ્તિત્વ છે. મા પાસે અશ્રુની ધારા તો પિતા પાસે સંયમ હોય છે. બે સમયનું ભોજન મા બનાવે છે ને, તો જીવનભરના ભોજનની વ્યવસ્થા પિતા કરે છે. ક્યારે આપણે પડી જઈએ કે ઠોકર લાગે ને, તો આપણા મોંમાંથી ઓ માં એમ નીકળી જાય છે. પણ જ્યારે રસ્તો પાર કરતા ટ્રક પાસે આવીને અચાનક બ્રેક મારે ને, તો આપણા મોંમાંથી ઓ બાપરે એમ નીકળી જાય છે. નાના નાના સંકટો માટે માતા યાદ આવે છે અને મોટા સંકટો માટે પિતા યાદ આવે છે. પણ હું એ કહેવા માંગુ છું કે મને મારા પપ્પા કરતા સાંજ વધારે ગમે છે. મને મારા પપ્પા કરતા સાંજ વધારે ગમે છે, કેમ કે પપ્પા તો ફક્ત મારા માટે સારા રમકડા જ લઈને આવે છે, પણ આ સાંજ તો મારા પપ્પાને લઈને આવે છે. પણ આ સાંજ તો મારા પપ્પાને લઈને આવે છે. પિતા એક એવી વ્યક્તિ હોય છે જેના પડછાયામાં દીકરીઓ રાજ કરતી હોય છે. બાપ એ હસ્તી હોય છે સાહેબ, જેના પગરખાથી પણ દીકરીને પ્રેમ હોય છે. માં જો એક એવી બેંક હોય છે, માં જો એક એવી બેંક હોય છે જ્યાં તમે તમારા બધા જ દુઃખો જમા કરાવી શકતા હો, તો હું કહું છું કે પિતા એક એવો ક્રેડિટ કાર્ડ છે જ્યાં બેલેન્સ ન હોવા છતાં ખુશીઓ અઢળક મળે છે. અરે હું તો પિતા વિશે કહું તેટલું ઓછું છે. અરે હું તો પિતા વિશે કહું તેટલું ઓછું છે. તેના માટે તો મારા શબ્દો પણ ઘટે છે. તેના માટે તો મારા શબ્દો પણ ઘટે છે, પણ સમયની મર્યાદાને ધ્યાનમાં રાખીને એક છેલ્લી પંક્તિ કહીને હું મારી વાણીને વિરામ આપીશ કે થાક ઘણો હતો ચહેરા પર, કે થાક ઘણો હતો ચહેરા પર, અનહદ પરિશ્રમ કરતા જોયા છે, અનહદ પરિશ્રમ કરતા જોયા છે. ઊંઘ ઘણી હતી આંખમાં, છતાં ચિંતામાં જાગતા જોયા છે. તકલીફો ચારે તરફથી પણ એકલા હાથે લડતા જોયા છે. કોઈને તકલીફો વર્ણવતા ન હતા, પણ અડધી રાત્રે જાગીને ખુલ્લી આંખે અમારા ભવિષ્યના સપના જોયા છે. પાય પાય ભેળી કરીને અમારી ખુશી ખરીદતા જોયા છે અને તે ખુશીઓ માટે પોતાના શમણાઓને રોળતા જોયા છે. વ્યક્તિ એક હતા પણ વિશેષતા અનેક હતી. પિતા સ્વરૂપે અમે સર્જનહારને જોયા છે, પિતા સ્વરૂપે અમે સર્જનહારને જોયા છે. જય હિન્દ, જય ભારત.
અધ્યક્ષ અને ગામના ટૂંકમાં આદરણીય વ્યક્તિ એવા વીરભદ્રભાઈ ડાભિયા તથા આ સ્કૂલના ભૂતપૂર્વ વિદ્યાર્થી, કાઠીક સમાજના પ્રમુખ કયો કે મહામંત્રી અને ઉદ્યોગ સાહસિક એવા સાગરભાઈ ડાભિયા તથા મધુભાઈ, શિવરાજભાઈ, બધા જ વાલીગણ જે આપના કાર્યક્રમમાં આપના જ બાળકોને પ્રોત્સાહન કરવા માટે જે આપ પધારી અને જુસ્સો વધારો એ હકીકત ખૂબ ગર્વની વાત કહેવાય અને આવો ને આવો જુસ્સો વધારો એવી આપ સૌને નમ્ર વિનંતી. સાથે સાથે હનુમંતભાઈ, આપનો પણ ખૂબ આભાર. જ્યારથી હું બે હજાર અગિયારથી હાજર થયો ઈ ત્યારથી તો ચાલુ જ છે મીઠાઈ દેવાનું, પણ ઈ પહેલાથી પણ અરુણભાઈ વાત કરી એમ કે ઈ હંમેશા સહયોગ આપે છે, એટલે આપ સર્વોનો ખૂબ આભાર. બીજી વાત મારે એ કરવાની છે કે આપણી જે કોમ્પ્યુટર લેબ તાત્કાલિક ધોરણે જે તૈયાર થઈ છે અને કોમ્પ્યુટર આપવામાં જેમને મદદ મળી છે એવા આપણા ભૂતપૂર્વ સીઆરસી સાહેબ, હાલના ટૂંકમાં ભૂતપૂર્વ શિક્ષક, હાલના સીઆરસી અને ઇન ફ્યુચર ટીચર સતડિયાના એવા જિજ્ઞેશભાઈ ઉપાધ્યાયનો ખૂબ ખૂબ આભાર. સાથે બે વર્ષથી આપણી સ્કૂલના પ્રતિભાશાળી શિક્ષક ગયા વર્ષે દિનેશભાઈ બાંભણિયા જે પ્રતિભાશાળી શિક્ષકનો એવોર્ડ મળ્યો છે, આ વર્ષે સુરેશભાઈ બાંભણિયા, સોરી બારિયા, તેમણે પણ પ્રતિભાશાળી શિક્ષકનો એવોર્ડ મેળવ્યો છે. તેમાં પણ જિજ્ઞેશભાઈ ઉપાધ્યાયની ખૂબ સરસ ભૂમિકા રહી છે, એટલે જિજ્ઞેશભાઈ આપનો પણ આભાર. પણ વીરભદ્રભાઈ, મેં એક જોયું કે આમ જિજ્ઞેશભાઈના અવાજ જે પેલા હતો ને એની કરતા આમ ઘોઘરો થઈ ગયો.
એ નહીં, એમાં એવું નથી, એમનો થોડોક તો હાથ ખરો, પણ જે ગામે ગામનું પાણી પીવે છે ને, એટલે હવે એક ગામનું જે સતડિયાનું પાછું પાણી પીતા થાય એવી એક નમ્ર વિનંતી. એટલે બે હજાર પચીસમાં કુટુંબમાં દસમા અગિયારમા મહિના સુધી વાટ જોઈએ આપણે, ત્યાં સુધીમાં તો આવી જાય. સરસ, ખૂબ ખૂબ આભાર. આવી જ રીતે કાર્યક્રમ સફળ થયો એવી નમ્ર વિનંતી. જય હિન્દ, જય ભારત.
પાંચસો ને એક રૂપિયા આદરણીય શ્રી વીરજીભાઈ શિયાળ તરફથી છતડિયા પ્રાથમિક શાળાને સપ્રેમ ભેટમાં મળે છે. ખૂબ ખૂબ આભાર વીરજીભાઈ આપનો.